એવા કુંવરજીભાઈ આવ્યા. મુળુભાઈ બેરા ગુજરાતના કેબિનેટ મંત્રી એ આવ્યા. શ્રી મુકેશભાઈ પટેલ એ પણ ગુજરાત સરકારના મંત્રી એ પણ અહીં આવ્યા. જયેશભાઈ રાદડિયા પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય એ પણ એમના સમર્થનમાં જવાબદારી લઈને આવ્યા. કોઈ કિરીટભાઈનો સારથી બન્યું છે, કોઈ એની સાથે જોડાયા છે. ચંદુભાઈ મકવાણા, કિરીટભાઈ પટેલ, કનુભાઈ બાલાડા, Harshadbhai Ribadiya, Bhupatbhai Bhayani, રઘુભાઈ હુંબલ, શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા સુરતના પૂર્વ મેયર અને પૂર્વ સુરત શહેરના પ્રમુખ એ આવ્યા. કરસનભાઈ ગોંડલિયા આવ્યા. રાજેશભાઈ ચુડાસમા તો એની જવાબદારી છે, એ તો સારથી બનીને બેઠા છે.
અત્યારે રાજ્યની અંદર બે પેટા ચૂંટણીનો માહોલ છે. આમ તો બે પેટા ચૂંટણી એટલે કોઈ મોટી વાત નથી, પણ એક વિચાર એ પણ આવે કે ગાંધીનગર ખાતે લોકોના પ્રશ્નોની વાચા આપવા માટે બેઠેલા નેતાઓ અત્યારે વિસાવદરમાં ધામા નાખીને બેઠા છે. વિસાવદરમાં એટલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મેદાને ઉતર્યા છે કે એમ લાગે કે આખી સરકાર અત્યારે ક્યાંક વિસાવદરથી ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ 40 જેટલા ચૂંટણી માટે નેતાઓના નામ જાહેર કર્યા હતા. એ લોકો પ્રચાર પણ કરવાના છે અને સાથે સાથે ભેસાણની આજે એક સભા હતી ભારતીય જનતા પાર્ટીની કિરીટ પટેલના સમર્થનમાં, ત્યાં ખુદ CR Patil પણ પહોંચે છે અને CR પાટીલે આજે કેબિનેટ કક્ષાના મંત્રીઓ હોય, રાજ્ય કક્ષાના મંત્રીથી માંડી અને ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ કેમાં મેદાને ઉતારવી પડી તેને લઈને તેને સ્ટેજ ઉપરથી શું વાત કરી, આવો વાત કરીએ આ વિષયને લઈ. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. આમ તો રાજ્યની અંદર અત્યારે બે પેટા ચૂંટણી છે, એક કડી અને બીજી વિસાવદર. સૌ કોઈની નજર અત્યારે વિસાવદર પર છે. વિસાવદરની સીટ એક ટોપ ઓફ the town એટલા માટે બની છે કેમ કે ભારતીય જનતા પાર્ટી આ સીટ કોઈ પણ ભોગે જીતવા માંગે છે. આમ તો આ એક સીટ જીતવાથી ના તો કોઈ સરકાર બની જવાની છે કે ના તો સરકાર પડી જવાની છે, પણ ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ એટલા માટે વર્ચસ્વની લડાઈમાં પરિવર્તન થઈ છે કેમ કે 2012 પછી આ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી નથી શકી. આ સીટ Bhupat Bhayani જીત્યા હતા 2022માં, આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા અને પછી ધારાસભ્ય બન્યા અને પછી તેમનું સત્ય પરેશાન થયું અને તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ત્યારથી આ સીટ ખાલી પડી હતી, પણ હવે જ્યારે આ સીટ ઉપર પેટા ચૂંટણી આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે આ વર્ચસ્વની લડાઈ એટલા માટે બની ગઈ છે કેમ કે અહીંની જનતા ગમે તેવા નેતાઓને ઉતારે એ સ્વીકારતી નથી. જનતાનો મૂળ અને જનતાનો મિજાજ કંઈક અલગ છે. એટલા માટે હવે ભારતીય જનતા પાર્ટીએ જે લોકોના પ્રશ્ન પોતાના વિસ્તારના પ્રશ્નોને લઈ નેતાઓ કામ કરતા હોય છે, ગાંધીનગરમાં બેસતા હોય છે, એ તમામ નેતાઓને અત્યારે વિસાવદરની બજારોમાં ઉતાર્યા છે. એમાં CR પાટીલે તો ચિઠ્ઠી કાઢી અને ચિઠ્ઠીમાં નામ વાંચી વાંચીને બધાના કામ સમજાવીને કહ્યું કે આ નેતાઓ તમારા ચૂંટણી પ્રચારમાં આવ્યા છે અને તમારી મદદે આવ્યા છે, એટલે તમે કિરીટ પટેલને જીતાડીને મોકલશો તો આ વિસ્તારનો વિકાસ ખૂબ ઝડપી થશે. તેમને રાઘવજી પટેલનું નામ લીધું, કુંવરજી બાવળિયાનું નામ લીધું, મુળુભાઈ બેરાનું નામ લીધું, ભરત બોઘરાનું નામ લીધું, બીજા અનેક એવા નેતાઓના નામ લીધા અને કહ્યું કે આટલા નેતાઓ અત્યારે વિસાવદરની જનતાની પડખે આવ્યા છે અને વિસાવદરની જનતા જો ભારતીય જનતા પાર્ટીને જીતીને મોકલશે તો પછી તમારા વિસ્તારમાં વિકાસ માટે કાંઈ બાકી નહીં રહે. તો પ્રશ્ન એ થાય કે અત્યાર સુધી જો સરકાર ના હોય કોઈ વિસ્તારની અંદર ભાજપની, તો ત્યાં વિકાસ નથી થતો? એક પણ સવાલ થાય, કારણ કે સરકાર બન્યા પછી એ ગુજરાત આખું તેમની અંડરમાં આવતું હોય છે. એ પછી ત્યાંના ધારાસભ્ય કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય કે અપક્ષના હોય, સરકારને કામ બધી જ જગ્યાએ સરખી રીતે કરવું જોઈએ. પણ અહીંયા નેતાઓ હવે એવું પણ સ્ટેજ ઉપરથી બોલી રહ્યા છે કે જો ભાજપની સરકાર આવશે તો અહીંયા અઢળક વિકાસ થશે. અહીંયા જો ભાજપની સરકાર આવશે તો અહીંયા પાણીના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, એ તમામ તાત્કાલિક ધોરણે હલ કરવામાં આવશે. તેને લઈ હવે જ્યારે CR પાટીલે આ તમામ નેતાઓના કામની ગણતરી કરાવતા જે વાત કરી, આવો તે પણ સાંભળીએ.
અમારા MP અને પ્રભારી એ આવ્યા. એમની સાથે આવ્યા ગોરધનભાઈ ઝડફિયા, જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્યકક્ષાના ગૃહમંત્રી આવ્યા. રાઘવજીભાઈ પટેલ આવ્યા. ખેડૂતો માટે જેમણે પોતાની જાતને ઘસી નાખી છે, એનો દિવસ ઉગે અને દિવસ ડૂબે ત્યાં સુધી ખેડૂતોના ભલા માટે જ એ વિચારતા હોય ને કામ કરતા હોય એવા રાઘવજીભાઈ આવ્યા. કુંવરજીભાઈ બાવળિયા આવ્યા કે જે આ વિસ્તારમાં એમણે ખૂંદ્યું હોય, આ વિસ્તાર માટે કામ કર્યું હોય, આ વિસ્તારના ખેડૂતોને પાણી પહોંચાડવા માટે ખૂબ લગનથી કામ કરતા હોય એવા કુંવરજીભાઈ આવ્યા. મુળુભાઈ બેરા ગુજરાતના કેબિનેટ મંત્રી એ આવ્યા. શ્રી મુકેશભાઈ પટેલ એ પણ ગુજરાત સરકારના મંત્રી એ પણ અહીં આવ્યા. જયેશભાઈ રાદડિયા પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય એ પણ એમના સમર્થનમાં જવાબદારી લઈને આવ્યા. કોઈ કિરીટભાઈનો સારથી બન્યું છે, કોઈ એની સાથે જોડાયા છે. ચંદુભાઈ મકવાણા, કિરીટભાઈ પટેલ, કનુભાઈ બાલાણા, Harshadbhai Ribadiya, Bhupatbhai Bhayani, રઘુભાઈ હુંબલ, શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, સુરતના પૂર્વ મેયર અને પૂર્વ સુરત શહેરના પ્રમુખ એ આવ્યા. કરસનભાઈ ગોંડલિયા આવ્યા. રાજેશભાઈ ચુડાસમા તો એની જવાબદારી છે, એ તો સારથી બનીને બેઠા છે. શ્રી બ્રિજેશભાઈ મેરજા, કેટલાનું નામ લઉં અને કેટલાનું નામ ભૂલી જવાય. આટલા લોકો ગુજરાતમાંથી આવ્યા, કિરીટભાઈના સમર્થનમાં આવ્યા અને આ વિસ્તારના વિધાનસભાના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવા આવ્યા છે કે આખો દેશ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં પ્રગતિ કરી રહ્યો છે. આખી દુનિયા એમનાથી પ્રભાવિત છે. ફક્ત વિસાવદર એ પ્રગતિમાં એને અવરોધ થઈ રહ્યા છે.
જે રીતના CR પાટીલે કહ્યું કે રાઘવજીભાઈ પટેલ હોય એ ખેડૂતોના માટે સવાર ઉગે ત્યારથી રાત પડે ત્યાં સુધી સતત તેમના મનની અંદર ખેડૂતોના પ્રશ્નનો લઈ એ વાચા કઈ રીતના આપવી, ખેડૂતોને કઈ રીતના સારું થઈ શકે તેના વિચારો એ ટાઈપના છે. સામે કુંવરજી બાવળિયાની વાત કરી, મુળુ બેરાની વાત કરી, પણ આ સીટની જેમને જવાબદારી આપવામાં આવી છે એવા જયેશ રાદડિયાને પણ યાદ કર્યા અને જયેશ રાદડિયાને પણ યાદ કરીને જે CR પાટીલે વાત કરી. પણ આ બધી વાત સાચી, પણ અત્યારે તો વિસાવદરની અંદર એ ચૂંટણીનો એવો રંગ જામ્યો છે, એવો જંગ જામ્યો છે કે આમાંથી કોણ બાજી મારી જાય અત્યારે કહી શકાય તેવું નથી. એક બાજુ નેતાઓ વચન આપી રહ્યા છે તો એક બાજુ નેતાઓ એવી વાત પણ કરી રહ્યા છે કે વાત સાંભળીને તમને પણ હસવું આવે, કેમ કે કોઈ વાત કરી રહ્યું છે પેરિસ જેવા રોડ બનાવવાની, તો કોઈ વાત કરી રહ્યું છે કે માત્ર 800 દિવસમાં વિસાવદરની કાયાપલટ કરવાની. તો તમને શું લાગે છે, આ વિસાવદરની જનતા કોને જીતાડીને મોકલશે અને વિસાવદરની જનતાનો મિજાજ એ ભારતીય જનતા પાર્ટી તરફ ઝૂકશે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા કે પછી કોંગ્રેસના નીતિન રાણપરિયા પર? તો તમારા મનની અંદર જે કાંઈ વિચાર હોય અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.